લોકસભાની ચૂંટણી વચ્ચે સુરતના પુણા ગામની અમી પાર્ક સોસાયટીના 200 ઘરના રહીશોએ ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. સોસાયટીના રહીશોની મુખ્ય માંગ એ છે કે સોસાયટીમાં અચાનક પાસ થયેલો રોડ, જેના કારણે તમામ સ્થાનિકો રોષે ભરાયા હતા. સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા કે સ્થાનિક કોર્પોરેટર દ્વારા રૂપિયા ખાઈ અને રોડનો મેપ બદલી અમારી સોસાયટીમાંથી કાઢવામાં આવ્યો છે. અનેક વખત પાલિકામાં રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ આવ્યું નથી, જેથી સ્થાનિક મહિલાઓએ થાળીઓ વગાડી આ રોડનો વિરોધ કર્યો હતો. સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા કે રોડ પસાર થશે તો તેમના બાળકો માટે રમવાની જગ્યા નહીં બચે, તેમજ મહિલાઓની સુરક્ષા પણ જોખમાશે. આમ સ્થાનિકોએ ત્યાંના કોર્પોરેટર સામે રોષ ઠાલવ્યો હતો અને રોડની જગ્યા બદલવા માંગ કરી હતી અને જો આ માંગ નહીં સ્વીકારાય તો સોસાયટીના 200 મકાનના લોકો ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
મારું નામ દક્ષા છે.
દક્ષાબેન, શું માંગ છે ને કઈ રીતનો વિરોધ?
બસ એક જ માંગ છે કે અહીંયાથી રસ્તો નથી કાઢવાનો, બસ એક જ માંગ છે.
ખાસ કરીને કેટલા મકાનો છે અહીંયા અને રસ્તો ક્યારથી નીકળવામાં આવે?
200 આસપાસના મકાન છે ને 2019થી બધા કહે છે કે ત્યારથી રસ્તો નીકળવાનું ઓલું કર્યું છે એમ.
શું લાગે છે, રસ્તો નીકળવાથી શું શું સમસ્યા થશે આપને?
જો તો પહેલાં તો એ કે બાળકો ન રમી શકે અને સ્ત્રીની જે સુરક્ષા હોય ને એ જ ન રહી શકે. કેમ કે રસ્તો હોય ત્યારે રાતે 12 વાગે કોઈ નીકળે, 1 વાગે નીકળે, આપણે એને કોઈ ના ન પાડી શકીએ. એટલા માટે સ્ત્રીની સુરક્ષા પહેલાં અને બાળકોને રમવાનું ખાસ, આ બે વસ્તુ નહીં.
સોસાયટીમાં ઇમરજન્સી થાય તો
ઇમરજન્સી થાય, કોઈ દવાખાનું આવ્યું હોય તો એમ્બ્યુલન્સ કેવી રીતે આવી શકે અને અમારે બહાર નીકળવું હોય તો કેવી રીતે નીકળી શકવી?
પાયલબેન,
શું માંગ છે અને કઈ રીતનો વિરોધ?
બસ આ સોસાયટીમાંથી રોડ નથી નીકળવા દેવાનો. કેમ કે જ્યારે સોસાયટીમાં પાણી આવ્યું હતું ત્યારે તો એ લોકોએ હલાણ નહોતું આપ્યું અમને, અને ત્યારે અમારો જીવ જોખમમાં હતો ત્યારે એણે અમને સાથ નથી આપ્યો. તો અત્યારે એને જે રસ્તો જોઈએ છે ત્યાં અમારે સાથ આપવા અમારી સોસાયટી રાજી જ નથી. કેમ રાજી હોય? કેમ કે એ લોકોને હલાણ જોઈએ છે. સોસાયટીમાં ક્યાંય હલાણ છે કે કોઈ કઈ સોસાયટીમાંથી હલાણ પડે છે ને હલાણ થાય તો અમારા છોકરા ક્યાં રમશે?
કોના કહેવાથી આ બધા?
આ એ લોકોએ પૈસા ખવડાવીને, કોર્પોરેટરને પૈસા ખવડાવીને આ બધી 2019 પછી થયું છે. 2019 પહેલાં તો રોડ જ નહોતો, 2019ની સાલ પછી આ બધું થયેલું છે એવું અમારા કહેવામાં આવ્યું છે. પણ અમે જ્યાં માંગ લઈને ગયા છીએ અમારી માંગ પૂરી થઈ નથી.
તમારી માંગ પૂરી નહીં થાય તો શું કરશો?
અમારી માંગ પૂરી નહીં થાય તો અત્યારે તો અમારી સોસાયટીમાંથી એક બે જણનું કહેવું એવું છે કે અમે જો ચાહીએ એવું કરી શકીએ છીએ, ચાહે અમારો જીવ જોખમમાં મુકાશે ને તો અમે મૂકી શકશું, અને વોટ તો અમે નથી જ દેવાના. જો રોડ પાડવામાં આવશે તો અમે કોઈ પણ વોટ દેવા રાજી નથી અને વોટ માંગવા આવતાય નહીં, એની સામે જ અમે
અમે લોકો 6ની સાલમાં બુડી ગયા હતા ત્યારે લોકોએ પાણી નહોતું હાલવા દીધું, કેટલા માણસોની જીવ જોખમમાં હતી. અને અત્યારે એ લોકોને અહીંયા હાલવું છે, અત્યારે હાલવા 100% અમે હાલવા નહીં દઈએ, ગમે એમ થાય એ બસ, બીજું કાંઈ નહીં.